Classes માં હું નરેશ વાઘેલા ફરી એકવાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે હાઈએસ્ટ કોમન ફેક્ટર વિશે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, સામાન્ય અવયવની તો આપણે સમજૂતી મેળવી ચૂક્યા છીએ કે બે કે બેથી વધારે સંખ્યાઓમાં જે સરખા અવયવો છે એ અવયવોને આપણે સામાન્ય અવયવ કહીએ છીએ. આ સામાન્ય અવયવની આગળ એક શબ્દ વાપરવામાં આવ્યો છે, ગુરુત્તમ. ગુરુત્તમ એટલે કે મોટો. ગુરુત્તમ એટલે કે મોટો, મોટો સામાન્ય અવયવ, એટલે કે જે બે કે બે થી વધારે સંખ્યાઓના આપણે અવયવ, સામાન્ય અવયવ શોધીએ છીએ, એ સામાન્ય અવયવમાંથી સૌથી મોટો અવયવ કયો છે એ આપણે શોધતા આજે શીખવાના છીએ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ હાઈએસ્ટ કોમન ફેક્ટર. મિત્રો, ઉદાહરણ લઈએ, ઉદાહરણથી સમજૂતી મેળવીએ તો આપણે સહેલાઈથી સમજી લઈશું. કોઈ બે સંખ્યા લઈએ છીએ, એક છે વીસ, એક છે અઠ્યાવીસ. મિત્રો, ભાગાકારની રીતે, અવિભાજ્યની રીતે આપણે સામાન્ય અવયવ શોધીએ પહેલા. મિત્રો, વીસ અને અઠ્યાવીસ આ બે સંખ્યાઓ છે. ચલો, પહેલા એના અવયવ પાડી દઈએ, અવિભાજ્ય અવયવ પાડી દઈએ. દસ દુ વીસ, પાંચ દુ દસ અને પાંચ એકા પાંચ. તો વીસ ના આ અવિભાજ્ય અવયવ છે બે, બે અને પાંચ. હવે અઠ્યાવીસ ના આપણે અવિભાજ્ય અવયવ જોઈ લઈએ તો ચૌદ દુ અઠ્યાવીસ, સાત દુ ચૌદ અને સાત એકા સાત. હવે આપણે શું જોઈએ છે? ગુરુત્તમ સામાન્ય અવયવ H C F જોઈએ છે. તો H C F બરાબર, H C F highest common factor બરાબર, અહીંયા બે છે, અહીંયા બે છે, તો બે એકવાર લખી દો. બંને સંખ્યામાં જે સરખા છે એ આપણે લખવાના છે. અહીંયા બે છે, અહીંયા બે છે, ઓકે, ફરીવાર બે છે તો ફરી લખી દો. અહીંયા પાંચ છે પણ અહીંયા પાંચ આપવામાં આવ્યા નથી, તો પાંચ લખવાની જરૂર નથી. અહીંયા સાત છે પણ અહીંયા સાત આપવામાં આવ્યા નથી, તો સાત પણ લખવાની જરૂર નથી. એટલે કે બે બે એ વીસ અને અઠ્યાવીસ ના સામાન્ય અવયવ છે. તો બે ગુણ્યા બે ચાર, એટલે કે વીસ અને અઠ્યાવીસ નો H C F highest common factor ચાર બની જશે. એકદમ ઈઝી છે મિત્રો, સહેલાઈથી આપણે સમજી શકીએ છીએ. બીજું એક ઉદાહરણ આપું છું, અઢાર અને બેતાલીસ. અઢાર અને બેતાલીસ. સૌથી પહેલા એના ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવ શોધીએ. અઢાર એટલે કે નવ દુ અઢાર, નવ એને આપણે બે થી નહીં ભાગીએ તો ત્રણ ત્રણ સુધી જઈશું, ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ. ચલો, એ જ રીતે બેતાલીસ ના અવિભાજ્ય અવયવ જોઈએ તો એકવીસ દુ બેતાલીસ. હવે બે થી એકવીસ ને ભાગી નહીં શકાય તો ત્રણ ઉપર જઈએ, ત્રણ સત્તા એકવીસ અને સાત એકા સાત. તો આ થઈ ગયા એના અવિભાજ્ય અવયવ. હવે આપણે શું જોઈએ છે? H C F Highest common factor, highest common factor. તો અહીંયા બે આપવામાં આવે છે, અહીંયા બે છે, યસ, બે લખી દો. અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, યસ, ત્રણ લખી દો. અહીંયા ત્રણ છે, પણ બીજી વાર બેતાલીસ ની અંદર ત્રણ આપ્યા નથી, તો એને લખવાની જરૂર નથી. અહીંયા સાત છે, પણ અઢાર માં સાત એનો અવયવ નથી, તો એ પણ લખવાની જરૂર નથી. એટલે કે બે અને ત્રણ એ સામાન્ય અવયવ છે. બે અને ત્રણ નો ગુણાકાર બે તાલી છ, તો અઢાર અને બેતાલીસ માટે H C F highest common factor બનશે છ. એકદમ ઈઝી છે મિત્રો. ચલો, બીજો એક એક્ઝામ્પલ લઈ લે. H C F એટલે કે હાઈએસ્ટ કોમન ફેક્ટર, સૌથી મોટો સામાન્ય અવયવ જેને કહેવામાં આવે છે. બીજો એક એક્ઝામ્પલ લઈએ તો એક એક્ઝામ્પલ છે અઢાર અને અડતાલીસ. અઢાર અને અડતાલીસ. ચલો, અડતાલીસ ના અવયવ પાડીએ, અઢાર ના અવયવ પાડીએ. નવ દુ અઢાર, ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ. અડતાલીસ ના અવયવ તો ચોવીસ દુ અડતાલીસ, બાર દુ ચોવીસ, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ. આ બંનેનો આપણે H C F શોધીએ. H C F, highest common factor. તો અહીંયા બે આપવામાં આવે છે, અહીંયા પણ બે છે, તો બે દર્શાવી દો. અહીંયા ત્રણ છે, યસ, અહીંયા પણ ત્રણ એકવાર આપવામાં આવે છે, તો ત્રણ દર્શાવી દો. અહીંયા બીજી વાર ત્રણ છે, અહીંયા ક્યાં ત્રણ આપ્યા છે? નથી. તો આપણી પાસે બે જ સામાન્ય અવયવ નીકળે છે, એક બે અને એક ત્રણ. અહીંયા ત્રણ એક વાર છે, અહીંયા ત્રણ એક વાર છે. તો આપણી પાસે અઢાર અને અડતાલીસ નો H C F બનશે, હાઈએસ્ટ કોમન ફેક્ટર બનશે બે તાલી છ, એટલે કે છ. બીજો એક એક્ઝામ્પલ લઈ લઉં છું મિત્રો, છત્રીસ અને ચોર્યાસી. છત્રીસ અને ચોર્યાસી. ચલો, એનો H C F શોધીએ. અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ. ચલો, ચોર્યાસી. તો ચોર્યાસી માટે બેતાલીસ દુ ચોર્યાસી, એકવીસ દુ બેતાલીસ, સાત તાલીસ એકવીસ અને સાત એકા સાત. તો આ બંનેના આપણે અવિભાજ્ય અવયવ શોધી લીધા છે. H C F, highest common factor. અહીંયા બે આપ્યા છે, અહીંયા બે છે, યસ, તો બે દર્શાવી દો. અહીંયા બે છે, અહીંયા બે છે, બે દર્શાવી દો. અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, યસ, ત્રણ દર્શાવી દો. અહીંયા ત્રણ બીજી વાર આપ્યા છે, પણ અહીંયા ત્રણ આપતા નથી. અહીંયા સાત છે, પણ અહીંયા સાત આવતા નથી, તો એ આપણે લેવાની જરૂર છે નહીં, એને આપણે લઈ શકીએ નહીં. ચલો, આપણને જે સામાન્ય મળ્યા છે એનો ગુણાકાર કરી લઈએ. બે દુ ચાર, ચાર તાલી બાર.
તો છત્રીસ અને ચોર્યાસી નો ગુરુત્તમ સામાન્ય અવયવ છે બાર. જે પણ મિત્રોને મારા વીડિયો ગમે છે, પ્લીઝ લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જેમને પણ કંઈ સજેશન આપવી છે એ પણ પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જણાવો. Thank you very much.